ગોધરા મધુર મિલન વિવિધલક્ષી સેવા મંડળના પ્રમુખ તરીકે આજરોજ અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીની ઓફિસમાં જે પશ્ચિમ બંગાળની અંદર જે સં- સંદેશખલી વિસ્તારની અંદર જે મહિલાઓ ઉપર બર્બરતાપૂર્વક જે ઘટનાઓ બની છે, બાળકો ઉપર જે મારપીટ અને એની જે ઘટનાઓ બની છે અને ત્યાંની જે સ્થિતિ જે છે એ ચિંતાજનક છે. ત્યાંનું જે પ્રશાસન છે અને પોલીસ જે છે એ એમને સુરક્ષા આપવામાં નિષ્ફળ રહી છે. તો એ લોકોને અ, પૂરેપૂરી સુરક્ષા મળે એ માટે અમે માનનીય કલેક્ટર સાહેબને, અ, માનનીય રાષ્ટ્રપતિ સાહેબને ઉદ્દેશીને જે આવેદનપત્ર વિરોધ કરતું જે છે એ આજરોજ અમે અ, સુપ્રત કર્યું છે. જય ભારત, જય હિન્દ.
હું ડૉક્ટર કૃપા જયસ્વાલ, વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ જિલ્લા ઉપાધ્યક્ષ. અમે આજરોજ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવેલા છીએ, જે મધુર મિલન વિવિધલક્ષી સેવા મંડળ ગોધરાના જે છે, જે પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં દલિત મહિલાઓ અને બાળકો ઉપર જે બર્બરતાપૂર્વક જે વ્યવહાર કરવામાં આવ્યો છે, જે બળાત્કાર કરવામાં આવ્યા છે, જે મારપીટની ઘટનાઓ બની છે, એ લગાતાર સામે આવતી રહી છે અને આ ઘટનાઓમાં પોલીસ પ્રશાસન ખૂબ જ નિષ્ક્રિય રહ્યું છે. તો આ બધાને ન્યાય મળે અને યોગ્ય એમના ઉપર કાર્યવાહી થાય.